એટલે હા, તો લ્યો, હાથ નંબરની સાપ દબાવો.
એ હારું.
એ બાપા, ઓય બાપા, હે, મને હું કામ ધોલું મારે? એ જમરૂ કાકા, અહીંયા આવો તો, અને ધોકો લેતા આવજો, અહીંયા કાક આવ્યું.
હે, આમ થાય તો જમરૂકને ધોકા લઈને બોલાવ્યો.
પણ ભલે ના જમરૂ કાકા ધોકો લઈને આવે, રોબર્ટને કાંઈ થોડું વાગે.
આ ઈ હાચું તારું.
હે, આ હું છે કોને ખબર, જો ને મને ધોલું મારે.
તો પણ આને ઠોકો જીભને સાઈડની કોઈ જામ.
આઈ હાસુ. હે, રોબર્ટને તો ધોકો માર્યો, રોબર્ટ ભાગ્યો.
અલા,
હે, રોબર્ટ તો આમ ભાગ્યો. ભોળા દાદા, રોબર્ટને સાપ દબાવો.
અલા પણ સાપુ કામ નથી આપતી.
હે, સાપ દબાવ્યું તો રોબર્ટ નો ભાગ્યો.
હા.
હે, રોબર્ટ તો આ બાજુ આવે.
યો બોલો, રોબોટ તો હાજર ન પાડી વેલા આવ્યો.
કેમ રોબર્ટ વહી આવ્યો?
એ ધોકા માર્યા.
કોને ધોકા માર્યા?
એમ થાય.
પણ તને અમથાની વાડીએ રહેવાનું ક્યાં કીધું તું? ભોળા દાદાની વાડીએ રહેવાનું કીધું તું.
હે, રોબર્ટ તો બકુલભાઈ મમરાભાઈ હારે વાતો કરે.
આ તો ઘડીક અહીંયા ઊભો રે, હું વાતો કરે ની સાંભળવી.
એ હારું.
હું મચા તું કે હાંજ નો પાડી ગયો.
આજના પછી ભાગી ગયો હોત તો?
તો હું ભોળા દાદાને ખબર પડી જાય ને તો અમારા પૈસા પાછા દેવા પડશે.
હે, ઈ રોબર્ટ ક્યાં છે? ઈ તો માવજી કાકા વચ્ચો છે.
હે, તો તો બકરો મમરા બાપને છેતરી ગયા, લાખ રૂપિયા લઈ ગયા.
તો પણ હાલો ને, રોબર્ટ ને બકુલભાઈ ને મમરાભાઈ ને બધાને ઢીબી નાખવી.
મળશે.
કેમ? તો હું તું ક્યાં ભોળા દાદાની વાડીએ રહ્યો?
બાબા ભોળા દાદા, અહીંયા રોબર્ટ છે.
હવે રોબર્ટ ક્યાં છે? ભોચ્યો છે.
હે, ખબર પડી ગઈ, ભાગો.
રોબર્ટ ક્યાંથી? ઊભો રે તો. પણ હવે ઊભો રે તો, ભાગી ગયા.
પણ ભલે ને ભાગી ગયા, આપણને ખબર તો પડી ગઈ રોબર્ટ નતો, મોચ્યો હતો. ઓય બાપા, પણ પૈસા લઈ પડ્યો હતો.
ઈ તારું હાચું. કચરો તો કેટલા દીધી છે.
તો તો કેદુનું ભૂત આપણી વાડીમાં છે ને.
હા
પણ આપણે હારું ને, હવે તો ભૂત તમારો ભાઈબંધ થઈ ગયો.
હા હા, આ તો એને ભૂતની કઈ વાત ન કરતો.
હે, મમરાભાઈ આવ્યા.
એ હારું.
ઈ ભોળા દાદાની બેઠા છે ને?
હા, બેઠો.
અને તમે હું ફ્રૂટ લઈને આટા મારો?
જ્યુસ વેચવાનું ચાલુ કર્યું ને?
હે, શું છે તો?
હા.
ભોળા દાદા, તો તો આજ આપણે હજી કાંઈ ખાધું ના, જ્યુસ પાવ ને.
હમણાં ભાઈ બે ગ્લાસ જ્યુસ આપો તો.
લાવો સો રૂપિયા, એક ગ્લાસ જ્યુસના પચાસ રૂપિયા છે.
અરે એક ગ્લાસ જ્યુસના પચાસ રૂપિયા થોડા હોય.
લે, જ્યુસનો તો ભાવ હોય જ તે ને.
ભોળા દાદા, સો રૂપિયા આપી દો ને, આજ તો આપણે ખુશીનો દિવસ છે.
એ હારું, હમણાં ભાઈ બે ગ્લાસ જ્યુસ આપો, એટલે સો રૂપિયા.
લાવો લાવો.
આજ તો જ્યુસ પીવાની મજા આવી જાય.
અરે તમે જ્યુસ પીવા મજા આવી જાય.
હવે જ્યુસ ક્યાં છે? પાણી છે.
હા તો પાણી છે ને.
પણ તમે તો સફરજન ને મોસંબી ને એવું લાવ્યા, એવું તો કાંઈ જ્યુસમાં છે ને.
હવે સફરજન ને મોસમી ને એવું બધું જ્યુસમાં નાખું તો તો બધું ખૂટી ન જાય.
તો તમે તો કહેતા હતા ને જ્યુસ વેચો એમ. લાવો પૈસા લાવો.
પૈસા પાછા નહીં મળે ભોળા દાદા.
એમ થોડો લે, પચાસ રૂપિયા એક ગ્લાસ પાણી વેચો એમ.
ભોળા દાદા, હવે પૈસા પાછા નહીં મળે.
ભોળા દાદા, બોલાવો તો.
તમારે જેને બોલાવે એને બોલાવો તારે, હું કાંઈ બીતો નથી, પણ પૈસા તો પાછા આપીશ જ નહીં.
હું તો હેરાન થઈ ગયો. વાહ ભાઈબંધ વાહ.
બોલો તો હવે કઈ કામ છે?
એ અત્યારે કામ નથી, કામ હશે ત્યારે બોલાવશું.
હે ભોળા દાદા, ભૂતને. હે, બકુલભાઈ આવે.
અચ્છા ભલે આવે, હવે ક્યાં આપણે વાંધો છે?
ઈ ભોળા દાદા બેઠા છે ને, એ પાંચ હજાર રૂપિયા લેવા આવ્યો.
હા બેઠો. ના રે ના, હું એક રૂપિયો નથી આપવાનો.
પણ એમ નામ પૈસા નથી લેવાના, ઘરેણા ઉપર પૈસા લેવાના છે.
આ ઘરેણા ઉપર પૈસા આપું.
જો લાખ રૂપિયાનો દોરો છે, પાંચ હજાર રૂપિયા આપો, પૈસા થાય ને ત્યારે હું દોરો લઈ જાય.
ભોળા દાદા, પાંચ હજાર આપો. બકુલભાઈ પાસે કોઈ દિવસ પાંચ હજાર નહીં થાય, આપણે લાખ રૂપિયાનો દોરો આવી જાય.
આ ઈ તારું હાચું. અરે પાંચ હજાર રૂપિયા ગણી લે, લાય દોરો.
હા બસ, હાલો ભાગો.
ઊભો રે.
શું કામ છે વળી?
હવે આ ક્યાં હાચો દોરો છે? ખોટો દોરો છે.
આ તો કોઈ વાંધો નહીં, પાંચ હજાર રૂપિયા ભલે રહ્યા, પૈસા થાય ત્યારે હું તમને દઈ જાય.
ના રે ભાઈ, આમ થોડા લે, પાંચ હજાર રૂપિયા લાય.
ભોળા દાદા, મેં જ્યારે તમારી પાસે પૈસા લીધા પછી પછી પાછા આપ્યા?
પણ આ તો તારા પૈસા પાછા આપવા જ પડશે.
પૈસા હવે પાછા ન મળે.
ભોળા દાદા, બોલાવો.
હું તો હેરાન થઈ ગયો.
હે બકુલભાઈ તો ફફડાટી આવે. હું છું.
એ ભોળા દાદાની વાડીએ કાંઈક ભૂત જેવું હતું, મને કેવો ફગાવ્યો.
હે તમને પડાવ્યા?
હા,
મને તો લીમડા એટલે કેવો ભટકાયો, માઈન માઈન હું તો સચિન ભાગ્યો.
એમાં મારા પાસે શું હશે?
કોને ખબર, મને તો ભૂત જેવું કાંઈક લાગ્યું.
ભૂત હોય તો તો ભોળા દાદાની ઈ ન પીવે.
હા ઈ હાચું, ભોળા દાદા નહોતા દીધા.
એ જે હોય ઈ, મારે તો પાંચ હજાર આવી ગયા. હે, ખિસ્સામાં પૈસા તો નથી. હું
હે ભોળા દાદા મને સો રૂપિયા આપ્યા હતા.
હે, મારા ખિસ્સામાં પૈસા નથી હું.
તો બોલો, પૈસા ગુમ થઈ ગયા.
હે, નક્કી કા ગડબડ લાગે.
અમથા, તારી વાડીએ રહેવાની મજા આવે હો. તો બેઠા બેઠા ખાવા મળે તો રહેવાની તો મજા જ આવે ને. અમથાભાઈ, આંબામાં ખાતર કેદી નાખવું? આને ખાતર આંબામાં આજે જ નાખી દેવી. તો હું ગામમાં દાડીઓ ગોતતા આવું. પણ દાડીઓ ગોતવા હું કામ જાવું? ક્યાં કાકા છે તો ખરા. ના રે ના, હું થોડા આંબામાં ખાતર નાખું. લે બોલો, રોજ અમારી વાડીએ ખાવશો તો થોડું કામ તો કરવું પડે ને. હાલો તો પેલા ખાઈ લઈ, પછી આમાં ખાતર નાખી દેવી. પણ હજી ક્યાં રાંધ્યું? તો હાલો ગામમાં નાસ્તો કરી લેવી. પણ ખાઈને તરત તમારે હુવા જોવે, પછી કાંઈ કામ કરતા ના. એ હારું તો હાલો ખાતર નાખી દેવી. જો, જેને ખાતર ભરવા રહેવું હોય ને એને ખાતર ઉપાડવાનું નહીં. આ તે વાંધો નહીં, ખાતર ભરવા હું રહો. હાલો ભરવા માંડો. અને બધું ખાતર ખાલી તમારે કરવું પડશે. એ વાંધો નહીં. હાલો ઉપાડો, હાલ કામ. હાલો હાલો ખાતર ખાલી કરો. હાલો ઉપાડો, હાલ કામ. હાલો હાલો ખાતર ભરવા માંડો. પણ હું કહું, ખાધા વગરની મજા ના આવતી. હાલો પેલા ગામમાં નાસ્તો કરી આવી, પછી ખાતર નાખી દેવું. એ હારું હાલો. હે, રોબોટ તો અમથા પાસે પહોંચી ગયો. એટલે હા, તો લ્યો હાથ નંબરની સાપ દબાવો.
એ હારું.
એ બાપા, એ બાપા, હે, મને હું કામ ધોલું મારે? એ જમરૂ કાકા, અહીંયા આવો તો, અને ધોકો લેતા આવજો, અહીંયા કાક આવ્યું.
હે, આમ થાય તો જમરૂકને ધોકા લઈને બોલાવ્યો.
પણ ભલે ના જમરૂ કાકા ધોકો લઈને આવે, રોબોટને કાંઈ થોડું વાગે.
આ ઈ હાચું તારું.
હે, આ હું છે અમથા? કોને ખબર, જો ને મને ધોલું મારે. તો પણ આને ધોકો જીભને સાઈડની કોઈ છે. આઈ હાસુ. હે, રોબોટને તો ધોકો માર્યો, રોબોટ ભાગ્યો.
અલા,
હે, રોબોટ તો આમ ભાગ્યો. બોલા દાદા, રોબોટને સાપ દબાવો.
અલા, પણ સાપુ કામ નથી આપતી.
હે, સાપ દબાવ્યું તો રોબોટ બહુ ભાગ્યો.
હા.
હે, રોબોટ તો આ બાજુ આવે.
યો બોલો, રોબોટ તો હાજર ન પાડી વેલા આવ્યો.
કેમ રોબોટ આવ્યો?
એ ધોકા માર્યા.
કોને ધોકા માર્યા?
એમ થાય.
પણ તને અમથાની વાડીએ રહેવાનું ક્યાં કીધું તું? ભોળા દાદાની વાડીએ રહેવાનું કીધું તું.
હે, રોબોટ તો બકુલભાઈ મમરાભાઈ હારે વાતું કરે.
આ તો ઘડીક અહીંયા ઊભો રે, હું વાતો કરે ની સાંભળવી.
એ હારું.
હું મચા તું કે હાંજ નો પાડી ગયો.
આજના પછી ભાગી ગયો હતો.
તો હું ભોળા દાદાને ખબર પડી જાય ને તો અમારા પૈસા પાછા દેવા પડશે.
હે, ઈ રોબોટ ક્યાં છે? ઈ તો માવજી કાકા વચ્ચો છે.
હે, તો તો બકરો મમરા બાપને છેતરી ગયા, લાખ રૂપિયા લઈ ગયા.
તો પણ હાલો ને રોબોટ ને બકુલભાઈ ને મમરાભાઈ ને બધાને ઢીબી નાખવી.
મળશે.
કેમ? તો હું તું ક્યાં ભોળા દાદાની વાડીએ રહ્યો?
બાબા દાદા, અહીંયા રોબોટ છે.
હવે રોબોટ ક્યાં છે? ભૂત્યો છે.
હે, ખબર પડી ગઈ, ભાગો.
રોબોટ ક્યાંથી? ઊભો રહે તો. પણ ઊભો રહે તો, ભાગી જા.
પણ ભલે ને ભાગી ગયા, આપણને ખબર તો પડી ગઈ રોબોટ નતો મોચ્યો હતો. ઓય બાપા,
પણ પૈસા લઈ પડ્યો તો. એ તારું હાચું. અસરો તો કેટલા દીધી છે.
તો તો કેદુનું ભૂત આપણી વાડીમાં છે ને.
હા
પણ આપણે હારું ને, હવે તો ભૂત તમારો ભાઈબંધ થઈ ગયો.
હા હા, આ તો એને ભૂતની કઈ વાત ન કરતો.
હે, મમરાભાઈ આવ્યા. એ હારું.
એ ભોળા દાદાની બેઠા છે ને?
હા, બેઠો.
અને તમે હું ફ્રૂટ લઈને આટા મારો?
જ્યુસ વેચવાનું ચાલુ કર્યું ને?
હે, શું છે તો?
હા.
ભોળા દાદા, તો તો આજ આપણે હજી કાંઈ ખાધું ના, જ્યુસ પાવ ને.
હમણાં ભાઈ બે ગ્લાસ જ્યુસ આપો તો.
લાવો સો રૂપિયા, એક ગ્લાસ જ્યુસના પચાસ રૂપિયા છે.
અરે, એક ગ્લાસ જ્યુસના પચાસ રૂપિયા થોડા હોય.
લે, જ્યુસનો તો ભાવ હોય જ તે ને.
ભોળા દાદા, સો રૂપિયા આપી દો ને, આજ તો આપણે ખુશીનો દિવસ છે.
એ હારું, હમણાં ભાઈ બે ગ્લાસ જ્યુસ આપો. અલ્યો સો રૂપિયા.
લાવો લાવો.
આજ તો જ્યુસ પીવાની મજા આવી જાય.
અરે તમે જ્યુસ પીવા મજા આવી જાય.
હવે જ્યુસ ક્યાં છે? પાણી છે.
હા તો પાણી છે ને.
પણ તમે તો સફરજન ને મોસંબી ને એવું લાવ્યા, એવું તો કાંઈ જ્યુસમાં છે ને.
હવે સફરજન ને મોસંબી ને એવું બધું જ્યુસમાં નાખું તો તો બધું ખૂટી ન જાય.
તો તમે તો કહેતા હતા ને જ્યુસ વેચો એમ. લાવો પૈસા લાવો.
પૈસા પાછા નહીં મળે ભોળા દાદા.
એમ થોડો લે, પચાસ રૂપિયા એક ગ્લાસ પાણી વેચો એમ.
ભોળા દાદા, હવે પૈસા પાછા નહીં મળે.
ભોળા દાદા, બોલાવો તો.
તમારે જેને બોલાવે એને બોલાવો તમ તારે. હું કાંઈ બીતો નથી, પણ પૈસા તો પાછા આપીશ જ નહીં.
હું તો હેરાન થઈ ગયો. વાહ ભાઈબંધ વાહ.
બોલો તો હવે કઈ કામ છે?
એ અત્યારે કામ નથી, કામ હશે ત્યારે બોલાવશું.
અંતે મિત્રો, ભોળાદાદાનો વીડિયો પૂરો થાય છે ને હવે મળશું આપણે આગલા વિડીયોમાં. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. તો મિત્રો, આવા નવા વીડિયો અમને તમે પીરસતા રહેવું એટલે તમે જોતા રહીજો અમારી.